ચલો, તો આજે હવે આપણે જે છે ને એ પહેલાં આ જે સિદ્ધાંત આપેલો છે, વેગનરે જે સિદ્ધાંત આપેલો છે એને આપણે થોડો સમજીએ. વેગનરે જે સિદ્ધાંત આપેલો હતો, તો વેગનરે જે સિદ્ધાંત આપેલો હતો ખંડ પ્રવાહનનો સિદ્ધાંત, ખંડ પ્રવાહનનો સિદ્ધાંત એટલે કે સીડી, કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ થિયરી. તો પહેલાં તો આ શું કહે છે નહીં આપણે સમજી લઈએ. તો વેગનરે એવો સિદ્ધાંત આપ્યો કે હકીકતમાં આ જેટલા પણ ખંડ છે, કેટલા ખંડ છે? તો કે 7 ખંડ છે. કે આ સાતે સાત ખંડ જે છે ને એ પહેલાં એક જ ખંડ હતો. આખી આખી પૃથ્વી જે છે એની ઉપર પહેલાં ખાલી એક જ ખંડ હતો. તો આપણે પહેલાં એ સિદ્ધાંત સમજી લઈએ. વેગનરે એવું કીધું કે પૃથ્વી પહેલાં આખી એક જ ખંડ હતો અને એ ખંડનું નામ હતું પેન્જિયા. પૃથ્વીનો આખો એક ટુકડો હતો, એમાં એક જ પ્લેટ તરતી હતી. અત્યારે આપણે જોયું હતું કે મેં તમને એક ડાયલોગ યાદ રાખવાનું કીધું હતું કે હકીકતમાં જે લિથોસ્ફિયર, મૃદાવરણ, જમીન માટીનું આવરણ જે છે એ એસ્થેનોસ્ફિયર ઉપર તરે છે, એસ્થેનોસ્ફિયર ઉપર તરે છે. અને એસ્થેનોસ્ફિયર ઉપર આ જે મૃદાવરણ તરે છે તો એ 7 અલગ અલગ મોટી મોટી પ્લેટ છે. તો એવી રીતે વેગનરે એવું કીધું કે આ પ્લેટ જે છે ને એ પહેલાં એક જ હતી અને એનું નામ હતું પેન્જિયા. એનું નામ શું હતું? પેન્જિયા, પેન્જિયા, બરાબર. તો પ્રશ્ન પૂછાઈ જશે કે સૌથી પહેલાં જે એક જ પ્લેટ હતી એનું નામ શું હતું? તો કે પેન્જિયા, બરાબર. અને એ પેન્જિયામાંથી ધીમે ધીમે અલગ અલગ ટુકડા થઈ અને અત્યારે જે 7 ખંડો છે અને મહાસાગરો છે એ બધું બન્યું, બરાબર. તો પહેલું તો પેન્જિયા. તો હવે બીજો પ્રશ્ન થાય કે હાલો પેન્જિયા એ તો સમજી ગયા કે એ પેન્જિયા નામનો એક જમીનનો ટુકડો હતો અને એમાંથી અલગ અલગ ટુકડા બનતા ગયા અને એમાંથી બધું બનતું ગયું. તો પ્રશ્ન થાય કે આ જે 4 મહાસાગર બન્યા એ શેમાંથી બન્યા? તો કે પેન્જિયા નામનો જે ટુકડો હતો એની આજુબાજુ જે મહાસાગર હતો, એની આજુબાજુ મહાસાગર હતો, તો મહાસાગર એ પહેલાં એક જ હતો અને એ મહાસાગરનું નામ હતું પેન્થાલાસા. એનું નામ શું હતું? પેન્થાલાસા. તો પહેલું સ્ટેપ આલ્ફ્રેડ વેગનરની થિયરીમાં શું યાદ રાખવાનું કે પહેલાં એક જ ખંડ હતો પેન્જિયા અને પહેલાં એક જ મહાસાગર હતો પેન્થાલાસા, બરાબર. ઘણી બધી બુકની અંદર ઘણી બધી જગ્યાએ તમે એવું સમજશો કે પહેલાં એક જ ખંડ હતો પેન્જિયા, પેન્જિયા વિશે ઘણી બધી જગ્યાએ આપેલું પણ પેન્થાલાસા વિશે આપેલું નથી, બરાબર. તો એક જ ખંડ હતો કયો? પેન્જિયા, અને એક જ મહાસાગર કયો હતો? કયો? તો કે પેન્થાલાસા. પરંતુ પછી ધીમે ધીમે જે છે ને એ એની અંદર જોડાણ અથવા ભંગાણ જે છે એ પડવા લાગ્યું, એ ધીમે ધીમે જે છે એ તૂટવા લાગ્યું. શું લેવા તૂટ્યું એ બધું આપણે જોઈશું, બરાબર. તો સૌથી પહેલાં પહેલાં તો જે આખો એક ટુકડો હતો, જે આખો એક બહુ મોટો ટુકડો હતો જે અહીંયા જોઈ શકાય છે, બરાબર. જે આખો બહુ મોટો ટુકડો હતો એ જે છે ને એ તૂટી ગયો. હવે આવી જાઓ પેજ નંબર 22 ઉપર. તો એ બે ભાગની અંદર એ ટુકડો તૂટી ગયો, ઉપરનો ભાગ અને નીચેનો ભાગ. તો બે ભાગની અંદર ટુકડો તૂટ્યો. તો હવે તમે વિચારો, પહેલાં તો બે ભાગની અંદર ટુકડો તૂટ્યો એટલે શું થાય? વચ્ચે જગ્યા પડી જશે, વચ્ચે જગ્યા પડી જશે તો અહીંયા પાણી ભરાઈ જશે, વચ્ચે ખાલી જગ્યા થશે તો અહીંયા તો જે કોઈ પણ જગ્યાએ ખાલી જગ્યા પડશે એટલે અહીંયા પાણી ભરાઈ જશે, એ તો ફાઇનલ છે. તો ઉપર અને નીચેનો બે ટુકડા તૂટી ગયા એટલે વચ્ચે જે છે પાણી ભરાઈ ગયું. તો વચ્ચે જે પાણી ભરાઈ ગયું એને આપણે ટેથિસ સાગર નામ આપ્યું. એને શું નામ આપ્યું? ટેથિસ સાગર. તો પહેલાં એક જ હતો પેન્થાલાસા, એમાંથી હવે નવો કયો આવ્યો? ટેથિસ આવ્યો. સમજાણું કે ન સમજાણું?
તો હવે પ્રશ્ન પૂછે કે પહેલાં પેન્થાલાસા હતો કે પહેલાં ટેથિસ હતો? વિચારો તો, પહેલાં ટેથિસ હશે કે પહેલાં પેન્થાલાસા હશે? પેન્થાલાસા પહેલાં હતો, પછી ટેથિસ બન્યો, બરાબર? હવે પેન્જિયાના બે ભાગ પડ્યા, તો ઉપરના ભાગને કહેવાય લોરેશિયા અને નીચેના ભાગને કહેવાય ગોંડવાના લેન્ડ. ઉપરના ભાગને કહેવાય લોરેશિયા અને નીચેના ભાગને કહેવાય ગોંડવાના લેન્ડ, બરાબર? તો બે ખંડ બની ગયા. પહેલાં એક જ ખંડ હતો, એક જ જમીનનો ટુકડો હતો પેન્જિયા, એમાંથી બે બન્યા, એક તો લોરેશિયા અને એક તો ગોંડવાના લેન્ડ. ઉત્તર તરફનો હતો એને લોરેશિયા નામ આપ્યું અને દક્ષિણ તરફનો હતો એને ગોંડવાના લેન્ડ નામ આપ્યું. આ પણ તમને ખબર હોય. આ બે બની ગયા તો એમાં ભારત કઈ જગ્યાએ હતો, લોરેશિયામાં કે ગોંડવાના લેન્ડમાં? તો ભારત જે છે એ ગોંડવાના લેન્ડનો ભાગ હતો, ગોંડવાના લેન્ડ જે છે એનો ભાગ હતો, બરાબર? પછી આ જે છે એના પણ ધીમે ધીમે ભાગ પડતા ગયા, એના પણ ધીમે ધીમે ભાગ પડતા ગયા, બરાબર? પહેલાં પેન્જિયા, જો નીચેની આકૃતિ ઉપર આવી જોઈએ, નીચેના પાનાની અંદર પૃથ્વીની, પહેલાં પેન્જિયા હતો, પછી એમાંથી લોરેશિયા અને ગોંડવાના લેન્ડ અને બરોબર વચ્ચે જે છે એ ટેથિસ મહાસાગર બન્યો. પછી ધીમે ધીમે જે છે એ આ નોર્થ અમેરિકા, યુરેશિયા એવી રીતે બન્યા અને પછી અત્યારના ખંડ જે છે એવી રીતે બન્યા. પહેલાં યુરોપ અને એશિયા એ બંને એક જ હરખા ખંડ હતા, એક જ બે ભેગા ખંડ હતા, બે ભેગા ખંડ હતા, યુરેશિયા, યુરોપ અને એશિયા, બરાબર? અને ધીમે ધીમે એ બધા અલગ અલગ પડ્યા. હવે અહીંયા આપણી માટે મહત્ત્વનું શું છે? પહેલાં તો પ્રશ્ન પૂછી જશે કે આ બધું છૂટું પડ્યું ત્યારે ભારત કોનો ભાગ હતો, લોરેશિયાનો, પેન્જિયાનો કે ગોંડવાના લેન્ડનો? તો કે ભારત જે છે એ ગોંડવાના લેન્ડનો ભાગ હતો, બરાબર? હવે આપણે એટલું યાદ રાખી લેવાનું કે લોરેશિયામાં કયા કયા ખંડ હતા અને ગોંડવાના લેન્ડમાં કયા કયા ખંડ હતા. તો લોરેશિયામાં ઉત્તર તરફના નોર્થના જે હતા ને એ બધા લોરેશિયામાં હતા, એટલે કે નોર્થ અમેરિકા અને યુરેશિયા આ બે ખંડ હતા, નોર્થ અમેરિકા અને યુરેશિયા. ત્યારે યુરોપ અને એશિયા નામનો ખંડ નહોતો, પરંતુ બે ભેગા હતા, એટલે કે નોર્થ અમેરિકા અને યુરેશિયા. લોરેશિયાના બે જ ભાગ હતા, કયા? નોર્થ અમેરિકા અને યુરેશિયા. ગોંડવાના લેન્ડના કયા કયા ભાગ હતા? તો કે ગોંડવાના લેન્ડના ભાગ હતા સાઉથ અમેરિકા, આફ્રિકા, એન્ટાર્કટિકા અને ઓસ્ટ્રેલિયા, બરાબર? સાઉથ અમેરિકા, આફ્રિકા, એન્ટાર્કટિકા અને ઓસ્ટ્રેલિયા. એન્ટાર્કટિકા અને ઓસ્ટ્રેલિયા એ બંને પહેલાં જોઈન્ટ હતા, પણ ધીમે ધીમે જે છે એ અલગ પડ્યા. હવે પહેલાં તો પ્રાથમિક દ્રષ્ટિએ એવો વિચાર આવે કે આ બધું થયું ક્યારે? તો કે આ બધું પહેલાં તો એવો વિચાર આવે કે આવું થયું હશે હકીકતમાં, ઓરિજિનલમાં આવું થયું હશે, કારણ કે સામાન્ય રીતે જે કોઈ માની લો કે કોઈ ભણ્યો જ નથી એને આપણે આ વસ્તુ કહેવી ને તો એને એમ લાગે એટલે આ શું ગોળા મારે છે કે આવું કંઈ થયું હોય કે આવી રીતે કંઈ થોડું બધું છૂટું પડી જાય. પણ પહેલી વસ્તુ તો એ કે આ બધી વસ્તુ કોઈ એક બે દિવસ કે એક બે વર્ષ કે 50-100 વર્ષમાં નથી થયેલી, પરંતુ કરોડો કરોડો વર્ષની અંદર થયેલી છે. જેમ કે પેન્જિયા જે છે, પેન્જિયા એ 20 કરોડ વર્ષ પહેલાં હતો. લોરેશિયા અને ગોંડવાના લેન્ડ જે છે એ 12 કરોડ વર્ષ પહેલાં હતો. એટલે ઇન શોર્ટ આપણે વાત કરીએ ને તો પેન્જિયાના બે ટુકડા થતા, પેન્જિયામાંથી લોરેશિયા અને ગોંડવાના લેન્ડ બનતા એમાં જ 8 કરોડ વર્ષ લાગ્યા. એ બે ટુકડા થતાં કેટલી વાર લાગી? તો કે 8 કરોડ વર્ષ લાગી. એટલે આ કોઈ એક બે દિવસ કે 50-100 વર્ષની વાત નથી, પરંતુ કરોડો વર્ષની વાત છે.
હવે આમાંથી પ્રશ્ન કેવા પૂછાશે એ હું તમને કહું. તો કે પહેલાં પૃથ્વી એક ટુકડો હતો, તો એક ટુકડાનું નામ શું હતું? એક ભૂમિખંડનું નામ શું હતું? પેન્જિયા. એક મહાસાગરનું નામ શું હતું? તો કે પેન્થાલાસા. પેન્થાલાસામાંથી પછી મહાસાગર બન્યો ટેથિસ અને બે ખંડ બન્યા લોરેશિયા અને ગોંડવાના લેન્ડ. ત્યારે ભારત કોનો ભાગ હતો? તો કે ગોંડવાના લેન્ડનો. લોરેશિયામાંથી બીજા કયા ખંડ બન્યા? તો કે નોર્થ અમેરિકા અને યુરેશિયા. ગોંડવાના લેન્ડમાંથી કયા ખંડ બન્યા? તો કે સાઉથ અમેરિકા, આફ્રિકા, એન્ટાર્કટિકા અને ઓસ્ટ્રેલિયા. મેપ નકશા ઉપરથી યાદ રાખી લેવાનું, બરાબર? આટલામાં કઈ ડાઉટ હોય તો પૂછો. જો નીચે બીજા પણ ગ્રાફિક્સ આપેલા છે, બરાબર? પેન્જિયા જે છે એ 20 કરોડ વર્ષ પહેલાં હતો, પછી 100 કરોડ વર્ષ પહેલાં, સોરી, 10 કરોડ વર્ષ પહેલાં આવું થયું. ગોંડવાના લેન્ડને અર્થ ટુડે, અત્યારનો નકશો કેવો છે એ બધી વસ્તુ આપેલી છે, બરાબર? જો નીચેના ગુજરાતીમાં પણ નકશો આપેલો છે કે લોરેશિયામાં શું શું હતું? તો કે ઉત્તર અમેરિકા, યુરોપ અને એશિયા, જેને યુરેશિયા નામ આપેલું હતું. ગ્રીનલેન્ડ જે છે, ગ્રીનલેન્ડ એ પણ ક્યાંનો ભાગ હતો? તો એ લોરેશિયાનો જ ભાગ હતો, બરાબર? ગોંડવાના લેન્ડમાં આફ્રિકા, દક્ષિણ અમેરિકા, એન્ટાર્કટિકા એ બધી વસ્તુ આવી જતું હતું. તાસ્માનિયા, ન્યૂઝીલેન્ડ આ બધું ક્યાં હતું? તો કે આ બધું જે છે એ ગોંડવાના લેન્ડનો ભાગ હતું, બરાબર? ભારત પણ એનો જ ભાગ હતું, ઓકે. અને બરોબર વચ્ચે જે છે એ ટેથિસ સાગર જે છે એ જોવા મળતો હતો, બરાબર? અને ટેથિસની આજુબાજુમાં જે હતા એ તો પેન્થાલાસા એમને એમ જ હતો, પેન્થાલાસા તો એમને એમ જ હતો, ઓકે. કંઈ ડાઉટ હોય તો પૂછો આટલામાં. તો હવે આલ્ફ્રેડ વેગનરે ઇન શોર્ટ એવો સિદ્ધાંત આપ્યો કે હકીકતમાં અત્યારે આજે 7 ખંડ છે, તો કે પહેલાં 7 ખંડ નહોતા, પહેલાં એક જ ખંડ હતો, એમાંથી ધીમે ધીમે બે ખંડ બન્યા અને ધીમે ધીમે આ બધા છૂટા પડતા ગયા. આ બધું 20 કરોડ વર્ષના સમયગાળામાં થયું, બરાબર? તો પહેલાં તો કોઈ વ્યક્તિને આ વાત કહે તો ગળે ઉતરે નહીં, કારણ કે એ આવી વાતમાં માને નહીં. તો આલ્ફ્રેડ વેગનર પણ પૂછ્યું કે ભાઈ તમને આવું કેમ લાગે છે, તમે આવું કોના આધારે કહો છો, કયા સિદ્ધાંતના આધારે કહો છો? તો આલ્ફ્રેડ વેગનર જે છે એણે અમુક સબૂત પેશ કર્યા, એવિડન્સ, પ્રૂફ આપ્યા. કયા કયા પ્રૂફ આપ્યા? પહેલાં પહેલું સૌથી મોટું પ્રૂફ એણે એ આપ્યું કે જો આપણે અત્યારનો જે નકશો જે છે, અત્યારનો વર્લ્ડ મેપ, અત્યારનો જે વિશ્વનો નકશો છે, એને આપણે જો ધ્યાનપૂર્વક જોઈએ તો એ જે છે ને એના બધા ચોકઠા, એ બધા ભાગ જે છે ને એ એકબીજામાં ફિટ થઈ જતા હોય ને એવું લાગે છે. જેમ કે એ વાત કરીએ બ્રાઝિલની અંદર જે છે આ ત્રિકોણ જેવો ભાગ છે, બ્રાઝિલવાળો જે છે એ ત્રિકોણ જેવો ભાગ છે, એ ભાગ એક્ઝેક્ટ અહીંયા આફ્રિકાની અંદર ફિટ થઈ જાય છે, એ ભાગ જે છે અહીંયા એક્ઝેક્ટ આફ્રિકાની અંદર ફિટ થઈ જાય છે. બીજી વાત કરીએ ઉત્તર અમેરિકા ખંડ અને દક્ષિણ અમેરિકાની અંદરનો જે ખંડ જે છે ત્યાં પણ ત્રિકોણ જેવું છે, ત્યાં પણ ત્રિકોણ જેવું છે, તો એ આફ્રિકાવાળા ત્રિકોણ, આફ્રિકા ખંડના ત્રિકોણને ફિટ થઈ જાય છે, બરાબર? બીજી વાત કરીએ આ આફ્રિકા ખંડનો આ મેડાગાસ્કરવાળો ભાગ છે, મેડાગાસ્કરવાળો આફ્રિકા ખંડનો જે ભાગ જે છે એ અને ગુજરાતનો સૌરાષ્ટ્રવાળો ભાગ, કાઠિયાવાડવાળો ભાગ એ એ જગ્યાએ ફિટ થઈ જાય છે, ભારત હારે જે છે એ જગ્યાએ ફિટ થઈ જાય છે, બરાબર? ઓસ્ટ્રેલિયા, એની ઉપર ન્યૂઝીલેન્ડને એ બધું આવેલું છે, તો એ બધાને પણ જો આવી રીતે ફિટ કરીએ તો ફિટ થઈ જાય છે, બરાબર? ગ્રીનલેન્ડ એ આ યુરોપ હારે એ બધી જગ્યાએ ફિટ થઈ જાય છે. ઇન શોર્ટ આ એક પઝલ આવે, નાના બાળકોને જે છે ને એક પઝલ આવે, એ પઝલને કહેવાય જિગ્સો ઇફેક્ટ અથવા જિગ્સો પઝલ, જિગ્સો પઝલ, બરાબર? જિગ્સો પઝલ. આ જિગ્સો પઝલની અંદર શું હોય કે નાના નાના અલગ અલગ ટુકડા આવેલા હોય, એ ટુકડા જે છે ને એ એને ફિટ કરવાના હોય, એ ટુકડા જે છે એને ફિટ કરવાના હોય, એ ટુકડાની અંદર એક ચોસલું એ બીજા ચોસલાની અંદર ફિટ થઈ જાય, એને જિગ્સો પઝલ કહેવાય. તો હકીકતમાં વેગનરે એમ કીધું કે આ નકશો જે છે ને એક રીતે જિગ્સો પઝલની જેમ જો ફિટ કરીએ તો ફિટ થઈ જાય છે, બરાબર? તો પહેલું કારણ વેગનરે શું આપ્યું કે બધા ખંડ એક હતા. એવું મને શું લેવા લાગે છે, મને એટલે વેગનરને, કે આ જિગ્સો પઝલની જેમ બધા જ ખંડ એકબીજાની અંદર ફિટ થઈ જાય છે. એના આકાર એ રીતના છે કે બધાને જો જોડી અને ફરીથી બાજુ બાજુમાં મૂકવામાં આવે તો બધા એક હારે ફિટ થઈ જાય છે. પહેલું કારણ સમજાઈ ગયું, ઓકે. બીજું કારણ એણે એ આપ્યું કે આબોહવા જે છે ને એ ઘણી બધી જગ્યાએ સરખી છે. જેમ કે વાત કરીએ કે આફ્રિકાનો પશ્ચિમ પટ્ટો, આફ્રિકાનો જે પશ્ચિમ પટ્ટો જે છે, આફ્રિકાનો પશ્ચિમ પટ્ટો એટલે કયો? તો કે જે દેશ આવેલા છે અંગોલા, નામીબિયા, એ બધા. તો એ બધાનું જે ક્લાઇમેટ, એ બધાની જે આબોહવા જે છે ને, એ બધાની આબોહવા, વાતાવરણ, યાનું જે ક્લાઇમેટ જે છે એ આ બ્રાઝિલ, ઉત્તર આ દક્ષિણ અમેરિકાના જે એની સાથે જોડાતા જે ખંડો જે છે, આફ્રિકા, બ્રાઝિલ ને આર્જેન્ટિના, એની સાથે મળતું આવે છે. બંનેનું ક્લાઇમેટ જે છે એ એક સમાન જેવું જોવા મળે છે. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, ક્લાઇમેટની સાથે સાથે યાની ઇકોસિસ્ટમ, યાનું વેજીટેશન એટલે કે યાની વનસ્પતિ, યાની સજીવ સૃષ્ટિ, યાના પ્રાણીઓ, યાની તમામ વસ્તુઓ જે છે, યાના ઓર્ગેનિઝમ, યાની વનસ્પતિ, યાના જંગલો, એ બધું પણ મળતું આવે છે. એ બધું જે છે એ પણ મળતું આવે છે, બરાબર? બીજી વસ્તુ. ત્રીજી વસ્તુ એ કે આના લેન્ડસ્કેપ અથવા લેન્ડ ફોર્મ્સ એટલે લેન્ડ ફોર્મ એટલે શું? જમીન ઉપર જે આવેલું એ બધું, પર્વત, નદી, પહાડ, વેલી એટલે કે ખીણ, ઉચ્ચ પ્રદેશો, આ બધું પણ મળતું આવે છે. જેમ કે આફ્રિકા ખંડના અહીંના અમુક રોક્સ, અમુક ખડક, અમુક પથ્થર જે છે એ જેટલા વર્ષ જૂના છે એટલા જ જૂના જે છે એ આફ્રિકા ખંડની, સોરી, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા ખંડ, દક્ષિણ અમેરિકા ખંડના જે પથ્થરો જે છે એ પણ એટલા જ જૂના છે. બંનેનો સમયગાળો જે છે એ એક સમાન જોવા મળે છે. અમુક અમુક પર્વત તો એવા છે કે જે આફ્રિકા ખંડની અંદર પર્વત જે છે એ એની હાઇટ હોય, બહુ જોરદાર હાઇટ હોય, અને પછી અચાનક જ એ પર્વત પૂરો થઈ જાય, અચાનક જ એ પર્વત પૂરો થઈ જાય અને બ્રાઝિલની અંદર ને એ બધી જગ્યાએ એટલો ને એટલો પર્વત જે છે એ ત્યાંથી ફરીથી ચાલુ થતો હોય એવો જોવા મળે, ફરીથી ચાલુ થતો હોય એવો જોવા મળે, બરાબર? બીજી વસ્તુ. ત્રીજી વસ્તુ એ કે અમુક સજીવો જે છે, અમુક સજીવો એ અમુક જગ્યાએ જોવા મળતા હોય. માની લો કે આફ્રિકા ખંડમાં જોવા મળે છે અને બીજે ક્યાંય આફ્રિકા ખંડ સિવાય બીજે ક્યાંય જોવા ન મળતા હોય અને ડાયરેક્ટ જ તે આ દક્ષિણ અમેરિકા ખંડની અંદર જોવા મળતા હોય. તો પહેલાં તો એટલું ઇમ્પોસિબલ છે કે અહીંથી જે સજીવો જે છે એ તરી અને અહીંયા ગયા હોય, કારણ કે સજીવો એ તરીને તો અહીંયા તાત્કાલિક તો જઈ શકવાના નથી, બરાબર? તો આ પણ એક પ્રશ્ન છે. જેમ કે આપણે ભારતની જ વાત કરીએ આપણે કે સિંહ જે છે, સિંહ એ પહેલાં આફ્રિકા ખંડની અંદર અત્યારે જોવા મળે છે અને હવે ક્યાં જોવા મળે છે? તો કે હવે આપણા ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં જોવા મળે છે. તો આફ્રિકા અને સૌરાષ્ટ્ર પહેલાં જોડાયેલું હતું એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ, બરાબર? કે આફ્રિકા અને સૌરાષ્ટ્ર જે છે એ જોડાયેલું હતું, બંનેને ફિટ કરીએ તો બંને જે છે એવી રીતે ફિટ થઈ જાય છે, બરાબર? કે એવું પણ કહેવામાં આવે છે કે આજે સિંહ અને વાઘ જે છે, સિંહ અને વાઘ એ એક સમયે તો આ ઈરાક, ઈરાન, આ આખો પટ્ટો જે છે ને એની અંદર મહાલતા હતા, ત્યાં જે છે એ ટહેલતા હતા, આખા વિસ્તારની અંદર રાજ કરતા હતા. તો કે ભાઈ, ભારતથી તો અહીંયા કેમ જતા હશે? તો કે એ બધું પહેલાં ભેગું જ હતું એટલે અહીંયા ચારેય બાજુ જે છે એ આંટા મારતા હશે, ઓકે.
એક આ કારણ આપ્યું. બીજું કારણ મેં તમને રોક્સનું કહી દીધું કે ખડકો જે છે એની ઉંમર જે છે એ ચેક કરી, પર્વતોની ઉંમર ચેક કરી, ખડક કેટલા જૂના છે, તો બંનેનો સમયગાળો જે છે એક સમાન જોવા મળ્યો. બીજી એક વસ્તુ, ઘણી બધી વાર સજીવોની અંદર એવું જોવા મળ્યું, પ્રાણીઓની, પશુઓની, પંખીઓની, એની અંદર એવું જોવા મળ્યું કે એ શું કરતા હતા. માની લો કે આફ્રિકા ખંડ હોય ને, આફ્રિકા ખંડ, તો એ પશ્ચિમ તરફ જે છે એ દોટ લગાવતા હોય ને એવું લાગતું હતું, પશ્ચિમ તરફ દોટ લગાવતા હતા અને આ સમુદ્રમાં ડૂબી અને મરી જતા હતા, સમુદ્રમાં ડૂબી અને મરી જતા હતા. તો આના આધારે એવો પણ અંદાજ લગાવ્યો કે હકીકતમાં એ પોતાના પૂર્વજોની શોધમાં જે છે એ પશ્ચિમ તરફ જાય છે, પરંતુ દરિયો હોવાના કારણે મરી જાય છે. કારણ કે પહેલાં તો એમના પૂર્વજો જોડાયેલા જ હતા, એટલે જે છે એ પડખે પડખે હતા, પાડોશીઓ હતા, નજીક હતા, તરત જઈ શકતા હતા, પરંતુ દરિયો તો અત્યારે આવી ગયો. તો ઇન શોર્ટ આવા અલગ અલગ કારણ જે છે એ આલ્ફ્રેડ વેગનરે રજૂ કર્યા. બાકી અમુક અમુક કારણ જે પુસ્તકમાં આપેલા એ આપણે ત્યારે ડિટેલમાં સમજીશું, પણ અત્યારે તમે આ આછી પાતળી ખબર પડે એટલે આપણે આ વાત કરી, બરાબર? તો આવી રીતનો આ સિદ્ધાંત જે છે આલ્ફ્રેડ વેગનરે આપ્યો કે હકીકતમાં પૃથ્વી પહેલાં એક જ ખંડ હતી પેન્જિયા અને એક જ મહાસાગર હતો પેન્થાલાસા. એમાંથી બે બન્યા, કયો? તો કે લોરેશિયા અને ગોંડવાના લેન્ડ, બરાબર? અને ધીમે ધીમે બધા બનતા ગયા. એના અલગ અલગ કારણ આપ્યા. પહેલું કારણ આપ્યું જિગ્સો ઇફેક્ટ, કે બધા એકબીજા હારે ફિટ થઈ જાય છે. બીજું કારણ આપ્યું કે આબોહવા. ત્રીજું કારણ આપ્યું કે ત્યાંનું વેજીટેશન, ત્યાંનું ક્લાઇમેટ, ત્યાંના જંગલો. ચોથું કારણ આપ્યું કે ત્યાંના લેન્ડ ફોર્મ્સ, ત્યાંના જે જમીનના સ્વરૂપો જે છે, જમીનના સ્વરૂપો એટલે કે પર્વતોને, નદી નાળાને, વેલીને એ બધું એક સમાન જોવા મળે છે. સજીવોનું કારણ આપ્યું કે સજીવો બધી જગ્યાએ એક જ સમાન જેવા જોવા મળે છે. ઓકે, કંઈ ડાઉટ હોય તો પૂછો.